નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ ચોત્રીસ માહિતીનું અર્થઘટન ભાગમાં વર્તુળ આલેખમાં પૂછાતા કેટલાક નવા પ્રશ્નોની સમજ મેળવીશું, જેમાં NMMS ની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નોની પણ સમજ મેળવીશું. તો ચાલો શરૂ કરીએ. જુઓ, અહીંયા એક આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. દેવળિયા પ્રાથમિક શાળાના સાહીઠ બાળકોએ રમતોત્સવમાં ભાગ લીધો. એનો વર્તુળ આલેખનો અભ્યાસ કરીને પ્રશ્નોના જવાબ આપો. તો આપણને જ્યારે આવો દાખલો પૂછાય ત્યારે વર્તુળ આલેખ દોરેલો હોય અને આપણે એમાંથી જે પ્રશ્ન પૂછાય એનો જવાબ આપવાનો હોય. તો અહીંયા આપણે સમજીએ, લીંબુ ચમચી રમતમાં કેટલા ટકા બાળકોએ ભાગ લીધો, આવો પ્રશ્ન પૂછાયો છે. તો સૌથી પહેલા આપણે સમજવાનું કે ભાઈ આપણને શું શોધવાનું કીધું છે? ટકા. તો ટકા હંમેશા જે શોધવાનું કીધું હોય એ આ બાજુ આવે. હવે આપણને આપ્યું છે શું? તો આપ્યું છે અંશ. આપ્યા છે શું? અહીંયા જુઓ તમે આલેખમાં, તો શું તમને આપ્યા છે? અંશ આપ્યા છે. ઓકે, તો આપણા જોડે અહીંયા અંશ હોય તો અંશ માપ અહીંયા લખવાનું, ટકા આ બાજુ લખવાનું. જે શોધવાનું હોય હંમેશા જમણી બાજુ આવે અને જે આપ્યું હોય એ હંમેશા ડાબી બાજુ આવે. આટલું બધાને ક્લિયર? હવે આપણે શું કરીશું? તો આપણને ખબર છે કે ભાઈ કુલ ટકા કેટલા હોય? સો હોય. અને કુલ અંશમાં પણ કેટલું હોય એ પણ આપણને ખબર છે, કેટલું હોય? ત્રણસો ને સાહીઠ અંશ. આ બે માહિતી તો આપણને ખબર હોવી જોઈએ કે કુલ ટકા સો હોય અને કુલ અંશમાં ત્રણસો સાહીઠ હોય. તો અહીંયા આપણે શું લખીશું કે ભાઈ ત્રણસો સાહીઠ અંશ હોય ત્યારે કેટલા ટકા હોય? સો ટકા. પણ હવે અહીંયા આવી જાઓ, લીંબુ ચમચી રમતમાં, તો લીંબુ ચમચી શોધી નાખો આમાંથી ક્યાં છે? અહીંયા. તો લીંબુ ચમચી રમતના અંશ કે માપ કેટલા છે? નેવું અંશ. તો અહીંયા શું આપણને ટકા શોધવાના કીધા છે, આપણે કર્યું પ્રશ્ન ચિહ્ન. હવે આપણે કરવાનો છે ચોકડી ગુણાકાર. એટલે ચોકડી ગુણાકાર એટલે કોનો કોનો ગુણાકાર થાય? તો નેવું અને સો નો. અને ત્રણસો સાહીઠ અંશ ક્યાં જાય? છેદમાં જતા રહે. તો હવે આપણે છેદ ઉડાડીશું, જીરો જીરો ઉડી ગયા. તો અહીંયા આપણને ખબર છે નવ ચોક છત્રીસ, માટે નવ નવ પણ ઉડી ગયા. હજુ પણ ચાર સાથે છેદ ઉડે છે, પચીસ ચોક સો, તો ચાર ચાર ઉડી ગયા. આપણી પાસે શું વધ્યું? પચીસ. તો એ શું બની ગયા? ટકા. તો અહીંયા આપણે જોઈએ કયા વિકલ્પમાં પચીસ ટકા છે, તો એ પચીસ ટકા જે છે એ આપણો સાચો જવાબ બને છે. તો આ રીતે આપણે પ્રશ્ન ઉકેલવાના થાય છે. ચલો બીજો પ્રશ્ન સમજીએ. ગોળા ફેંકમાં કેટલા બાળકોએ ભાગ લીધો? તો હવે પહેલા તો તમને ખબર પડવી જોઈએ આપણે શું શોધવાનું છે?
તો બાળકો, તો બાળકો કઈ બાજુ આવશે? જમણી બાજુ. આપણી પાસે શું છે? આપણી પાસે અંશમાપ છે, તો અંશમાપ ક્યાં આવશે? ડાબી બાજુ આવશે. ચાલો, આટલું બધાને ક્લિયર? ઓકે. ચાલો, હવે આપણું જોડે કુલ અંશમાપ હોય તો કુલ બાળકો પણ હોવા જોઈએ ને? અહીંયા તો કુલ કુલ આવે, તો કુલ બાળકો અહીંયાથી આપણે શોધવાના છે. ચાલો, આમાં તમારે જોવાનું રકમમાં કે ભાઈ કુલ બાળકો કેટલા છે? સાહીઠ બાળકો છે. તો ચલો, હવે તો બહુ સિમ્પલ, કુલ અંશમાપ એટલે ત્રણસો સાહીઠ અંશ, તો કુલ બાળકો સાહીઠ. તો હવે આપણે અહીંયા જુઓ પ્રશ્નમાં કયું કઈ રમત છે? ગોળા ફેંક. તો આમાંથી શોધો ગોળા ફેંકનું અંશમાપ કેટલું છે? સાહીઠ અંશ. તો હવે કરી દો પ્રશ્નાર્થ ચિહ્ન. ચાલો, હવે શું કરવાનું કહો જોઈએ? શું કરવાનું? ચોકડી ગુણાકાર. Very good. તો હવે આપણે સાહીઠ અને સાહીઠ એટલે કે આ બંનેનો ચોકડી ગુણાકાર કરીશું અને આ જે ત્રણસો સાહીઠ છે એ ક્યાં જતા રહેશે? નીચે છેદમાં. ચાલો, છેદમાં શૂન્ય શૂન્ય ઉડી ગઈ. અહીંયા છાયો છાયો છત્રીસ એટલે છ છ ઉડી ગયા. હજુ પણ આપણે છ ઉડાડવાના છે એટલે છ દાન દસ, સાહીઠ એટલે છ છ પણ ઉડી ગયા. આપણી પાસે શું વધ્યું? દસ. તો દસ એ શું આવ્યા? બાળકો આવ્યા. તો ચાલો વિકલ્પમાંથી શોધી લો દસ ક્યાં છે. તો એ દસ બાળકો એ ઘોડા ફેંકની રમતમાં ભાગ લીધેલા બાળકો છે. તો આ રીતે બાળકો તમારે ખૂબ શાંતિથી પ્રશ્ન ઉકેલી દેવાનો અને ખૂબ સહેલા છે, બરાબર ને? તમને આવડી ગયા હશે. આ રીતે જો તમે ઉકેલશો તો તમારે ક્યારેય ભૂલ નહીં પડે. ચાલો, નવો એક દાખલો સમજીએ જે NMMS ની એક્ઝામમાં પૂછાયેલો છે, માટે બરાબર ધ્યાન આપજો. ત્યાં પણ આપણે રકમ વાંચીએ. અર્પિતાબેનની માસિક આવક ચોર્યાસીસો રૂપિયા છે. વર્તુળ આલેખમાં દર્શાવ્યા મુજબ એમણે કેટલા રૂપિયાની બચત કરી હશે? તો અહીંયા શું પૂછ્યું છે? બચત. તો અહીંયા આપણને વર્તુળ આલેખ આપ્યો છે અને આપણે શોધવાની છે બચત. તો જો આવો દાખલો પૂછાય તો ખૂબ સિમ્પલ છે. સૌથી પહેલા બચતના ખાનામાં પહોંચી જાઓ. ભાઈ, બચત કેટલા ટકા છે? વીસ ટકા. તો અહીંયા આવક પર પણ આપણે ધ્યાન આપવાનું છે. હંમેશા જે પણ આવક આપી હોય એના જ ટકા હોય, એટલે આપણે શું લખીશું? ચોર્યાસીસો ના વીસ ટકા, બરાબર ને? જે પણ આવક આપી હોય એના જ ટકા હોય. દાખલા તરીકે ખોરાકનો ખર્ચ કીધો હોય તો ચોર્યાસીસો ના ચાલીસ ટકા, કપડાનું કીધું હોય તો ચોર્યાસીસો ના પાંચ ટકા. તો અહીંયા તમે યાદ રાખજો, અહીંયા આ રીતે કરવાનું. ચાલો, હવે આને ઉકેલવા માટે શું કરવાનું? ચોર્યાસીસો મૂકી દેવાના, નાની જગ્યાએ ગુણાકારનું ચિહ્ન અને ટકા હોય એટલે વીસ ભાગ્યા સો. ચલો, શૂન્ય શૂન્ય ઉડી ગઈ, અહીંયા પણ શૂન્ય શૂન્ય ઉડી ગઈ, તો શું વધ્યું? તો આઠસો ચાલીસ ગુણ્યા બે. તો આપણે ચોર્યાસી અને બે નો ગુણાકાર કરી દઈશું. ચાર દુ આઠ, આઠ દુ સોળ, તો એકસો અડસઠ આવ્યા અને આ શૂન્ય જોડી દઈએ તો આટલા રૂપિયા બચત હોય, એટલે એક હજાર છસો ને એસી રૂપિયા એ આપણો સાચો જવાબ બને છે. તો બાળમિત્રો, આ દાખલો NMMSની એક્ઝામમાં પૂછાયેલો છે, તો બરાબર ધ્યાનમાં લેજો. હવે આપણે આ દાખલો જોઈશું, એ પણ NMMSની પરીક્ષામાં પૂછાયેલો છે. ચાલો, અહીંયા પણ એક આવી રીતનો કોઠો આપ્યો છે અને એમાં પૂછ્યું છે કે ઉર્દુ ભાષાનો વૃત્તાંશ કોણ જણાવો. તો પહેલા તો અહીંયા આવી જાઓ, તો આપણે ઉર્દુનું જે ખાનું છે ત્યાં જતા રહીએ. ચાલો, આપણને શું પૂછ્યું છે? વૃત્તાંશ કોણ એટલે અંશમાપ. વૃત્તાંશ કોણ એટલે બીજું કાંઈ જ નહીં, શું કહેવાય એને? અંશમાપ કહેવાય. તો જે પણ શોધવાનું છે એ આપણે આપણે ક્યાં લખીશું? આપણે હંમેશા એને જમણી બાજુ લખીશું. આપ્યું છે શું આપણને? તો આપી છે આપણને વિદ્યાર્થીની સંખ્યા. તો સંખ્યાને આપણે ક્યાં લખીશું? ડાબી બાજુ લખીશું. ચાલો, હવે આપણને ખબર છે કે આપણે બંને કુલ કુલ જોઈએ તો અહીંયા કુલ આપ્યું છે, તો આપ્યું છે, અહીંયા બોતેર આપ્યા છે, ત્યારે આપણું અંશમાપ, કુલ અંશમાપ કેટલું હોય? ત્રણસો ને સાહીઠ અંશ હોય. હવે આપણે કોનું શોધવાનું છે? ઉર્દુ ભાષાનું. તો ઉર્દુની સંખ્યા કેટલી છે? નવ. તો આપણે એનું શોધવાનું છે અંશમાપ. હવે આપણે શું કરીશું? ચોકડી ગુણાકાર. તો નવ ગુણ્યા ત્રણસો સાહીઠ નો ચોકડી ગુણાકાર અને બોતેર ક્યાં જશે? છેદમાં જશે. ચાલો, છેદ ઉડાડીએ. નવ અઠ્ઠા બોતેર, નવ નવ ઉડી ગયા. હજુ આની સાથે આપણે છેદ ઉડાડીશું તો બાર ગુણ્યા ત્રીસ. ઓકે, ચાલો, હજુ આપણે આની સાથે ચાર તરી બાર અને અહીંયા ચાર દુ આઠ, એટલે ચાર ચાર ઉડી ગયા. અહીંયા પંદર દુ ત્રીસ, એટલે અહીંયા પણ બે બે ઉડી ગયા. તો શું વધ્યું? પંદર તરી પિસ્તાલીસ. એ આપણો શું આવશે? વૃત્તાંશ કોણ. તો સી પિસ્તાલીસ આવશે, આપણો શું બનશે? સાચો જવાબ બને છે. બાળ મિત્રો, આ રીતે NMMS એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નો પણ આપણે ખૂબ ઝડપથી ઉકેલી શકીએ છીએ. માટે તમારે આ સરળ રીત અપનાવવાની છે અને શાંતિથી પ્રશ્નો ઉકેલવાના છે, તો તમારો એક પણ દાખલો ખોટો પડશે નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. ચાલો, મળીશું નવા વિડીયોમાં.